નમસ્તે, શ્રી દેવ ગંગેવ ઓર્ગેનિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તળાવિયા જગદીશ. મારું ગામ છે વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મારા મોબાઈલ નંબર છે 9904950532. તો આપણે આ ગાય માતા હાટું નેપિયર ઘાસ આપણે વાવ્યું છે, બુલેટ ઘાસ. સૌપ્રથમ તો આપણે ઓર્ગેનિક ખેતી માટે આપણે ગાય માતા ઘેરે રાખવા જરૂરી છે અને આપણા પરિવારના સ્વાસ્થ્ય માટે ગાયનું દૂધ, ઘી, માખણ, છાશ આપણે સારું આરોગ્ય રહે છે આપણા પરિવારનું. એટલે આપણે આ ગાય માતા માટે આપણે નેપિયર ઘાસ વાવ્યું છે. તે આપણે થોડીક જગ્યામાં જ વાવ્યું છે અને આપણા 1.5-2 મહિને અવળું અવળું થઈ જાય છે. આ વાઢ આવી જાય છે અવળું. આવી રીતે વાઢવી એટલે આવી રીતે ફૂટી જાય છે થુમડા. ઓછી જગ્યામાં સારી રીતે આપણે ચારો મળી રહે છે. તો આપણે અડધી કલાકમાં આ એક કઠોળા ઉપર વઢાઈ ગયું છે. 30 લાઈનો વાવી છે આપણે. એક દિવસે અડધી લાઈન જોઈ એટલે આપણે આ હિસાબથી આપણે 60 દિવસનું ઓલરેડી થઈ જાય છે. જોઈ શકો છો, પ્રોટીનની માત્રા બી સારી છે. સારી રીતે આ ગાય આપણી ખાય છે. જો, અને ગ્રીનરી સારી છે, પ્રોટીન સારું છે, એટલા માટે હોંશે હોંશે ખાય છે આને ગાય. તો આ બે થુમડાનો જ માલ છે, 1.5 મણ જેટલું છે. આ અડધી કલાકમાં કઠોળો એક વાઢી નાખ્યું. સમયની બચત થાય છે વાઢવામાં, સારી રીતે ઘડીકમાં ભેગું થઈ જાય. આની કાતળીઓ આપણે આવી રીતની વાવવાની હોય છે. જો આવી આવી કાતળી કરી નાખવાની, પછી એને એક આવી રીતે આમ ભોમાં જવા દેવાની. એક કાતળી એકને બહાર રાખવાની, એક ગાંઠને આવી રીતનું આને સોંપવાનું હોય છે. કોઈને આ ઘાસની કાતળીઓ લેવી હોય તો આપણા કોન્ટેક નંબર છે 9904950532. એવી રીતની એક કાતળી આપણે 5 રૂપિયાની આપશું કિંમતમાં. જે ઓછી જગ્યામાં સારી રીતનું આપણું સારાનું મેનેજમેન્ટ થઈ જાય છે. આ મોટા બહુ રાડા થાય તો આને આપણી પાસે સાફ કટર હોય તો કટિંગ કરીને એ રીતે બી ચાલે, અને આપણી પાસે સાફ કટર ન હોય તો થોડા કૂણા હોય ત્યાં વાઢી લેવાના.
આને આપણે જીવામૃત, આંકડો ને એવું આપણે આ તુવેર સાથે આને ડ્રીપ ઇરિગેશનમાં પાવી છે. બીજું કોઈ ખાતર કે દવાની આને કોઈ જરૂરિયાત છે નહીં. જોઈ જવો, પાણી ઓછું હોય તોય ચાલે. આ કાંઈ ધોરીએ નથી પાતા, ડ્રીપથી જ પાવી છે. તો આ ડ્રીપની નળિયું જ છે, ડ્રીપથી જ પીવે છે. ડ્રીપ ઇરિગેશન ઓછા સમયમાં વઢાઈ જાય છે, ઓછી જગ્યા, સારી રીતે આપણે બે પશુનું વ્યવસ્થિત આપણે રેડી હાલે છે આ એટલા ઘાસમાં. સર્વે ખેડૂત મિત્રોને આવું વાવવું.